Aravali મોડાસાના લીંભોઈની આદર્શ વિદ્યાલયની સ્કૂલ બસ પલટી મારી હતી. ચોપડા ગામ પાસે વિદ્યાર્થીઓને શાળાએ ઘરે મૂકવા જઈ રહી બસને અકસ્માત નડ્યો. સ્કૂલ બસમાં સવાર વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. 40થી વધુ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ આ અકસ્માતની જાણ થતાં સાર્વજનિક હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં વાલીઓ અને શાળાનો સ્ટાફ દોડી આવ્યો હતો.
અને આજરોજ ચોપડા ગામના, ગલસુદરા ગામના, ઇટાડી ગામના અને બચડિયા ગામના જે બાળકો
બે પચડિયા, બે પચડિયા.
સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંભોઈ હાઈસ્કૂલમાં જતા હતા, જ્યારે 5 વાગે છૂટી અને પરત લીંભોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ બચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરાઈ છે.
અને આ શાળાની મને હું બહાર હતો, પણ જે ફોન આવ્યો કે ભાઈ આ રીતના બસની અકસ્માત થયું છે, ફોન આવ્યો તો હું પણ મને ત્યાં પહોંચતા પહોંચતા પણ મતલબ જે અકસ્માત થયો પણ પહોંચીને વળતા આવ્યો તો 108 મને સામે મળી. પણ વાત જરા એ જાણવા પણ મળ્યું છે કે આ જે ઘટના બની તો ઓવર અરે સાઈડમાં દબાવતો જે કંઈ બનાવ બન્યો એ બાબતનું આમ તો દુઃખ છે, પણ આમાં ડ્રાઈવર જે છોકરા તો 99% બધા લીંબુ પ્રાથમિક શાળા.
દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે ખૂબ સાચવીએ છીએ, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાથી ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ એવું છોકરાઓને પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
15-20 છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.
સાંજના સમયે લગભગ 5:30-6 વાગ્યાની આજુબાજુ લીંભોઈ કંપા જોડે એક સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ હતી. એમાં એક્સિડન્ટમાં અમુક છોકરાઓને વાગેલું, તેને લઈને 108 અહીંયા આવેલી. એ બધાની લગભગ 33 જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ 9 જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને 5 જણાને સિટી સ્કેન કરાવરાયું છે અને 2 જણાને છાતી અને ખભાના હાડકાના સીટી સ્કેન કરાયા છે. એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. એટલે અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી. 33 જેટલા બાળકોને લઈને આવેલા.
આજે આદર્શ વિદ્યાલય લીંભોઈના બાળકો બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ વખતે સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર 35 બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ 15એક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી પાંચેક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે.
સાહેબ, જે માહિતી મળી કે બાળકો લગભગ 40થી વધારે બાળકો અંદર સવાર કરવામાં આવેલા છે.
હાલ 35 બાળકો છે એવું આચાર્યશ્રીએ કહ્યું છે, પરંતુ એ તો આગળ જોઈશું. એવું કંઈ વધારે બાળકો છે અથવા તો એની કેપેસિટી કરતાં વધારે છે તો એ ચકાસણી કરી લઈશું.
આમાં સાહેબ, કોઈની બેદરકારી હોય તો શું કાર્ય?
બેદરકારી હોય તો એ મંડળની ગાડી છે, એટલે મંડળ અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News.